જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. તાણે વખત નેડિયામ કીધું કે રોડ ના શેમ થાય? હા, ઇજ્જત જેટલી છે રોડ થવો જ જોવા. સરપંચને કીધું ગજા રોડ કરી દે. તાનું જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જેના પાર્વતી પિતા મહાદેવા. તાને મારા હારા ને, હા, મારો દુશ્મન ભૂખા કાઢી નાખું આખા ગામમાં. જય ગણેશ જય ગણેશ જય ગણેશ.
હા,
હલા પનોતી તી તો મારું ઘર લાગ્યું.
હું સા આમ ઘડીક ઊંઘવા દેતા નહીં,
આખી જિંદગી ઊંઝામ જઈ મારા દિયોરાનું.
પણ આખી રાત જગાડી રાખો છો, પોણી વારવા મોકલો છો, બધું કામ કરાવો છો ને પછી ઊંઘવાની નહીં.
તારો બંધન આખા ગામમાં ઇજ્જત કેટલી છે તને. હેટ હેટ મારી હારી જેમાં હેટ હેઠા બદલા હેઠા જો તો બધું જોનાલ.
મારી વાત સાંભળો,
કેટલા વીઘા જમીન હતી, કેટલા
જમીન હતી અને ઇજ્જત હતી, આખા ગામમાં કોઈ પાયલીએ નહીં કહું છું, ઇજ્જત તો છાપ થઈ ગઈ છે. તાણ
મેથી ના મને લાપોટ જાપોટ થઈ જાય મારા હાથે પાછો. તારો ભાઈ ઇજ્જત નહીં મારી. અરે સરપંચ સુધી સલામ મારી મન.
સર
હા, કાલે તલાટી આવે છે કે બાલાજી કેટલો કાગળિયો કરવાનો છે?
હવે હું કેવું, મારે ગામમાં જશો ને તો કોઈ મોને નહીં હાલતું, સન્માને નહીં હાલતું, અને ખાલી આ તો નોમની ઇજ્જત લઈને ફરો છો. ના તાકાત હોય ને તો આ ગામમાં વસ્તી વાતો કરે છે ને જે એ પેલા બંધ કરો. આ બૈરું આપણું રિહાઈન બેહ્યું છે મારું, એ લાઈન બતાવો તાકાત હોય તો.
અરે મારા દિયોર તારા મેતા નહીં. અરે પનોતી
વેતા નહીં તે તાકાત હોય તો બધા નહીં. આ રિહાઈન તો હવનો બૈરો જોઈશે, પણ ફટ લઈને ચો લઈ આવશે? તમારું મોઢું છે, તમારે જોઈને જ ના પાડું છે પેલા તો.
હાથ વર થયો, હાથ વર થયો. હળા નવ હળા નવ એ 10 વાગે તો ઉઠી છે તો હું
બાપુજી ઊંઘ આવી છે ને એટલે ઊંઘવું પડે. એક કામ કરો, તમે ચા મેલી દો એટલે હું ઊંઘી લઉં થોડું.
માની શું મેથી મારે છે? એમ નહીં કે તો બૈરું લઈ આવી જાય. ગામમાં વટ પાડી દેવો છે તાને તારામથી મને
વેતા છે તમારા મોય? મારામાં તો છે. એનો બાપો એવું કે છે કે તારા બાપામાં કોઈ વેતા નહીં, કશું રાખ્યું નહીં, તો ચોથી આવો હોય કે રવા
તારો બા ઘણી હો હો દોઢ દોઢ વીઘા જમીન એ તો બેટા મેલી હતી, પણ એ તો લઈ લે પાછી.
પાછી લઈ લે તો એ કઈ આમ માથામાં વાળ નહીં રહ્યો ને હવે તમે હું લેહો તમુરો?
તૈયાર થા, તૈયાર થા, વાગતા ઢોલે ના લીહાલું ને.
તમારી પોસે કશું ના થાય, તમારી પોસે કશું ના થાય,
તૈયાર થા, ચમ ના થાય?
ના થાય એટલે ના થાય. અત્યાર ઘડી નહીં થયું તો હવે હું જગન કરી નાખશો?
જા તૈયાર થા, હા લજ્જો હમણાં.
હવે ખોટો ખર્ચો નહીં કરવો, જઈને પાછા બંધ થાય ને એવું મારે નહીં કરવું.
અલ્યા ખોટો કરશો નહીં, આમ તૈયાર થાવ. માં ઝટિયો બટિયો ઓળાઈને હમો કઈ મારા દિયર ખરાબ કઈ નાખ્યો તાને.
છોકરું બાપાજી Sinu લઈ આવશું પાછા,
ગોડા તારો બાપો Sinu ને જ કટાને પાછી જ લાવવાની કટાને.
Sinu પાછી આવજે.
બાપુ સાચું કલું?
અલ્યા હાથું તો મને આમ ગોળ ગોળ ના કરે તાને.
કશું વાંધો નહીં, હું હાલ જ તૈયાર થઈ જાઉં છું. અને હબળો કે વાસ્તે ગાસ્તે લેવા જઈએ તો
અલ્યા ઢોલ હાથે તાને પાઘરી બાઘરી બાંધીને આમ લઈ જાવ છે તને તો.
એક કામ કરો, તમે ઢોલ લઈ આવો એટલે ઘડી હું તૈયાર થઈ જાઉં બાપુજી.
ગોડા તાને આ જો છે, આ ગોદડા ને બોદરા બધા ફાડી નાખે. મારો હાલો પાટો કોઈ મેલો છે ને પેલા મારા ભેગું ઊંઘતો ના હું કરવા દે તને. આ બધું શાપ ફાડી નાખી, પાટો મેલી
નહીં મોકલું, કદી નહીં આવે, આજે નહીં આવે. જતો હતી. હા, ચમ આયા તા?
લેવા આયા તા Sinu ને લેવા લેવા.
કોઈ કાંઈ નહીં થાય આવું. મને જે સપનું આવે ને સાચું પડે છે. આવો લેવા, હજી આયા નહીં ને? સીનો જલ્દી આ બાજુ.
શું થયું બાપા?
તારા હારો તને લેવા આવે આજે. જવાનું જ નહીં બિલકુલ નહીં. કેમ કે લગન પેલા તો કે મારા બંગલો છે, ગમોડે મળ્યું છે.
પણ બાપા, મારે તો અમે નહીં જવું, મને જેટલું કોમ કરાવે છે ને હા કાઢી નાખે છે.
મને ચેટલો મને આખો અંધાર નાખી ચેટલો બકાવ્યો છે, મને તારી જિંદગી બરબાદ કરી નાખી. બે બે જણા તો એક કામ કર, તું જો ખંધી જા અને હું લેબડા પર ચડી જાઉં.
સાચી વાત છે બાપા.
શું કીધું? જવાનું બિલકુલ નહીં.
બાપા, અંદરથી હળો બંધ કરી દઉં, તમે અહીંથી તાળો મારીને જતા રહો.
તું જજે જલ્દી.
હા બાપા.
શીખર આવો છોથી ભટકોણો છે મારે તો સંબંધીઓ. આ પેલો રહ્યો ને પેલો મોર ભાઈ, જલ્દી હાલત લેબડા પર ચડી જાઉં. એ બાપા કઈ કર્યો નહીં.
હા
તારો બા કદી કોમી ના મેલું.
પણ બાપા હું કઉ છું, આપણે જઈએ તો છીએ, પણ એવું ના થાય કે પછી મોઢું કાળું મેસ લઈને પાછું આવવું પડે.
તારો બા હા કટલા તો મને ઘણા કરતા આવડે છે. તારો બાપો કિંગ છે.
તમે મારી વાતો પર
જાણે ભલ ભલો આમ ત્યો મોટી આમ લઈ લઈને આમ ગુંસી નાખું હવે.
ગુંસી તો નાખો, પણ એવું ના થાય. એનો બાપો છે ને બહુ ખતરનાક છે, કોઈના બાપનું નહીં હોપડતો તો મારા બાપનું ચેટ ના હોપડશે.
એટલે તારો બાપો હું છે હોય, હું છે હોય નહીં પડાતો.
મને વિશ્વાસ છે મને તમારા પર, તમે ગમે તે કરી કોક ના કોક કટલો કરી નાખશો. પણ બાપુજી આ સાચવી લેજો કે
અલ્યા તારું બૈરું લીધા વગર નહીં આબુ એટલે નહીં આબુ. જા.
મારી વાત સાંભળો, જો Sinu આવી જશે ને તો આપણે ઘણું બધું કશું રોટલા કરવાના, કપડો ધોવાનું, રોધવાનું બધું એ જ કરશે.
મના કુદામ ના કુદામ વેળા પૂરી થઈ જાય તારો બાહન.
હું કહું છું, આ મોરવાઈને નહીં લાયા તો લોચો ના પડે પછી પાછો.
અના મોરવાઈ તને
પણ હોભળો તો ખરા, એવું ના થાય કે પછી એમ કે મોરવાઈ નહીં લાયા, તમે ના મોકલું તો તમે કઈ બુદ્ધિ વાપરશો પછી? કા
ઘણી બધી બુદ્ધિ છે. આખા ગામમાં બુદ્ધિ વના ધંધો કર્યો. હ ભૂસે મર્યો કોઈ દાડો તું આટલા વર્ષથી?
બાપુ, આ હેડો તાર મોડું થાય છે.
એ ભાઈ હું ના મોકલી તારો વાહન.
મારી વાત હોભળો, હવે ઘર આબા થયું છે, આજના તાળુક તાળુક ના કરો, નકર એવું ના થાય કે શેતાઈ હોભળી જાય પછી હેડો હેડો.
જો મારો પાવર ઓછો નહીં થાય, બહેરું લેવું હોય તો લઈ લે, ને રવા દે.
હા, અમુક જગ્યાએ પછી નહીં કહેતા કળની જરૂર ના પડે, એ કણ બળની, શું કહેવાય, બળની જરૂર ના હોય ને એ કણ આપણે બળ ના વપરાય, એ કણ કળ વપરાય, બુદ્ધિ વપરાય. હવે કરોજ કરોજ ના કરાય.
તાંચા નોય મને શીખાલું છે આખા ગામમાં હારા હું શીખાલું છે બધાને.
આખા ગામમાં શીખાય છે એટલે તાર દાડા આયા છે. હે તાણ
તાને તાને ગોરે હે તો પકડાવા દે એટલે ખબર પર આ ગોરે
આ જોજે મારા હાળા ઉઠ્યા હોય હેડ્યા ગધેડા જેવા બે. એવું થાય છે કે ભાઈ નાખું હું. પણ લઈ તો તમે કનો જાઓ. મને ખબર છે કે મને ભગવાન સપનું હાલ દીધું છે કે ભાઈ આ લેવા બના છે, તાળું મારી દીધું છે અને Sinu ગાડી મેલી છે. કે તે લઈ જાઓ છો? ખોડો તો ખરા, ઘેર તો કોઈ સહજ નહીં ને. આયા ઉઠે ઉઠે.
ઓછો પડે મારા દિયોર હન.
પણ બાપા હું કરું, જેવો ઢોલ વાગે ને એવું મને નાચવું પડે છે.
જો તો ખરા Sinu સામે લા છે કે લુગડો દવા છે કે હું કરે? જો તો ખરા.
બાપા
આ તારા બહાન બાયડી તો લઈને શેવું મોઢું.
બાપા બાપા, નહીં ચા મિલતી કે નહીં લુગડો ધોતી, આવડું મોટું તાળું લગાવી શકું છું. જો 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 જો
અરે
જો, આવો આવો આવો, કહું છું, આવો. તાળું મારી છે બાપા.
અમે રોયા હું દાડા વર્ષી મન લાગે છે ચોક વળાઈ મેલી કહું મારા દિયોને.
એવું તો બોલો છો, હજી મારી બાયડી છે, છૂટા છેડા નહીં લીધા કોઈ. હા
એ બંગાર હાળો ભમરાળો ઓછો નહીં પાછો. હા આટલો હાથ ભર થયો વળાઈ એ મેલવ.
બાપા, એવું થયું હોય તો નવું ઘર લીધું હોય નીકળ જતા જવાય.
સંપલ તો એકર સિલાઈ નો
ચપ્પલ બાપા, ચપ્પલ તો હોય પડ્યો છે પણ એ નહીં એનું હું
બેટા ચોક વળાઈ મેલી હ ગમે ચો પણ હાળો ભમરાળો ઓછો નહીં.
Sinu
તને કેવી બાયડી હતી આમ ટના ટન રૂપાળી. હું ખાતાના ખોટ હતી કે આપણા
ખજાના ખોટ નહીં, ખજાનો જ નતો ને, એકદમ ભંગાર જેવા હતા એટલે તો રહી રહી હોય કણ આપણા.
તારા ભાઈ એવું ના કેવા તને હું
હવે શું કરવાનું કે બધું લઈને આયા, ઢોલ વાજતે ગાતે લેવા આયા, પણ તંબુરા જેવું થઈ ગયું.
લેહેડામ સોનો મનો ઘેર. અરે તું જ ભમરાળો છે શિખર છો મારા જન્મ લીધો.
ભમરાળો પણ બાપુ આ જો ચોકણે છે
ભર મારી વાત. ઇન બાપા ઈશોક વાળા મેલી હન, ઇન બાપા વળી શોક આડો અવળો ગયો હ ગોમમાં રખડવા.
એવું ના કયો, એવું ના કયો કહું છું.
તાણ
તમારી જીભ ઉપર ડોમ આલું કહું છું, હરખું બોલો.
આ હવામાનનું તાળું માર્યું છે ને તું જોતો ખરો. હેડમ સોની મની ઘેર તાને હું.
પણ બાપા ઉભા રહો કહું છું, એવું એ થયું કે ચોક ચાર લેવા જઈ હોય તો ખેતરમાં
ઈ તારા હાથ બેસો તો મારા યાર વેસી મારવી પડી મારે. તાને હું શું ચાલ લઈને ઊંધી પડી જાય એવી છે?
પડી.
હા નતો ને
પણ હોભળો કે એવું થોડું હોય કે ચાર લેવા, આ તો એવું જ હોય કે ચોક લગન ગાળામાં જાય, જેમમાં જાય.
એનું શું હતું લગન કરામન છો જાય એવી? હા, તારા હંગાત મોકલતો તો મારી હાળી હાથ ડાળે ના પાલ. તાને હું આમ સોનું મનું તારું સુનસું લઈને હેડ ઘેર.
પણ એ હોભળો કે હું કહું, એવું તો આપણે અડધો કલાક હોય બેસીએ, બેસીને પછી શાંતિ જવાય, કદાચ આવી જાય તો લઈ જઈએ.
મરી થા, મરી થા, મરી થા, મારા દિયોરામાં જુદો કઈ ના હમોથી. તાને હું લવરાય ઢોલ ને બોલ.
પણ બાપા Sinu લઈ જાય તો સારું.
હા ઢોલ હની ચિન્નો
Sinu Sinu લેતા જઈએ ઘેર.
જઈ જઈ બીજા જઈ બીજા જઈ તારા મહળા વેતા નતા એટલે મરણ નો ઢોલ વગાડો.
નહીં વગરવો સોના મોના હેડો.
તાને મગજમાં એટલું વિચારવાનું
હાય બાપુ, પૂછ્યો બાપા,
કોકને કોક મેલ્યું ખૂબ બેટા.
બાપા બૂટ પડ્યો ધરતી. દેને વાલા દેતા
મેં ખાલી મેં તો કરો બૂટ.
ગંધ મારે છે, ઓદરો હજી જવાય એવું.
કુનો છે બૂટ?
બાપા ઢોલ વાગે.
મેક ઉપર મને ખબર પડે.
તમે મેકણ્યા છો?
તારો બા.
હા હું છે?
આપણો છેતરી છે આપણો હન. તારા હાહરાનો બૂટ છે એ પરસેવો તો
હા ખબર પડી ગઈ. યુવાન
મારા એક દાડો પેરણ ભૂલમાં પહેરી દીધું તું ને.
મેક મગજમાં છે. હે ઈવાનો બૂટ વદરો ઉપર રહી ગયા તા. હાચું
લેબરો છે મલસ બેટા, લેબરો છે મલસ.
વદરો હશે ઉપર.
હવે ભાઈ આવો.
મારા હારો, મારો હારો,
જેમ લેબરો પડવા ચાલ્યા તા ગો.
એ બાબા મારો હારો.
હવે હારું હું થોડું લેબડો પાડી હું તમને બોલાવા કરતો હતો, પણ તું લેબડો પાડી નેચે ઉતરું રાગ રાગ.
હા લેબડો પાડવા ચડે
ઓવે હારું, ઓવે હારું.
આ બેહોન બેહો એટલો ઠાટ કરે તમે જોત કર. મેં કીધું કદી વેવાઈ આવું ના કર્યું, પણ આ તો
બાપા મારા હારો લેબડા ઉપર.
એ અમાર કઈ જાય છે ને બેટા, ઉતાર ભૂઈ.
તો તો ચાલ.
<laughs>
હાડા જેટલું હાચું તો ભંગારિયા ભાઈ ગયા મારા બૂટ. આમ ઉતરવું તો પડશે જ. હા, ચડતો ચડી ગયો પણ ઉતરવા.
વે ભાઈ હાચવી નો પારો ના. હા
હા હા હા,
બાપુજી, આ તો લઈને જ આવ્યું. જો દેખતા કિસ્મતમાં હોય ને
લેબડો નતો પાડવો પણ આ તો પાડવો પડે.
મહેનતુ શું પાછા.
મહેનત તો પહેલાથી તારો બાપ પણ લીધા જવાનું. એ
ચમ આયા હતા?
વે ભાઈ બૂટ
થોડા સંસ્કાર વધ્યા છે, મુકો જતા રે બધા.
બે ત્રણ દોન પછી નામ કે તારો ભા મેળ પડી જાય. બૂટ ના મેચી નો નકે બેભાન થઈ ગયે પાછો.
એટલે તો નામ યાકું હું.
હા, ચમ આયા હતા?
લેવા આયા તા Sinu લેવા લેવા.
હું કેવા ગુડાવણા છો તો વેલા વેલા શીખર, મને ખબર હતી. હા,
આમાં કોઈ ચિંતા જેવું નહીં, બધું હા હોનાનું થઈ ગયું રૂપાળું હવે. તાને
હાથ વારથી તો નહીં થયું.
3 વીઘા તો જમીન રાખી. સાચું બોલ.
રાખી કે ગીવા મૂકી?
રાશી રાશી
હા, એવું છે. હા બી હા, ત્યાં જો સંસ્કાર હજી નહીં આયા કે પેલા કોણ બે?
મારી આબરૂ કાઢે છો, ઉભો થાક કે મારા દિયોર હમ
રે ભાઈ,
થાક લાગી છે બાપુ.
તમે આ તો ભલે આયા,
બેહક બેહીન વાત કરે હે. આમાં તો હોવનનું હગું જ આપડા.
હોભળો, હો વરનું કે પસાવાનું ખાઈને જજો બરાબર, પણ જો Sinu લેવા આયા હોય તો ભૂલી જજો, ના આવતા ફેર ભાઈ, પગ ના દેતા ખાલી.
વેવાય પણ એવું ના હોય, અમે બધું સુખ શાંતિ વાળું પડી ગયું. જો છોકરું મારા
નહીં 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 નહીં, પડ્યું ચો પડ્યું છે, શું કયા એંગલ દાગસ
પણ આ છોકરા હો હું તો જોવા, મારા હો હું ના જોવું હોય તો.
છોકરા તો ભૂલ કરી, મારો કરમ ફૂટ્યો કે મેં આવો જમાઈ જોયો.
હગા હગા તમારા જેવા તો ભગવાને નહીં હોવ.
મારે એક જ વાર કહેવાનું હોય, 50 વાર ના કહેવાનું હોય.
મારી વાત સાંભળો, સીનુન કયો તૈયાર થાય હેડો હેડજે.
Sinu નહીં આવે, Sinu કાલે નહીં આવે કે પમદાળે નહીં આવે.
ખાવાનું બનાવ્યું
આ ચોખ્ખું કહું તમને, થોડું મૌન મેં તો રાખો યાર.
પણ યાર હગા એવું ના હોય, પછી ગામમાં કેટલી ઇજ્જત છે મારી. ભલા આદમી
એક ઇજ્જતની વાત કરતા
તમે શું કઈ લાયા તા? તમે શું કઈ લાયા તા કે મારી બુદ્ધિ વાપરે, ઓમ કરે તેમ કરે? હે
મારી Sinu તમારે ત્યાં મોકલી તારની કદી ખુશ રહી છે? અને કે જમીન કશું કંકુળે નહીં, ઘેર ઇજ્જત તો તમારે મારે વધારે નહીં બોલો તો સારું છે મારા સાહેબ, તમે નીકળો તો સારું છે, નકર મારા ઉપર આવે ને તો હું તમને ડફું લઈ હાલ.
પણ હગા એવું નહીં, સુખ શાંતિ તથા મોકલો કે કશું દુઃખ નહીં.
અલ્યા એકણ હું સતી મોકલું ખાવાનું છે?
બેટા હું દુઃખ છે આપડે કે
મારી વાત તો સાંભળો, તમે શાંતિથી બેહો પેલા, શાંતિથી બેહો. બેહો ઓય, બેહો ને પછી વાત કરો.
શરમ કરો લગાડ, શરમ કરો લે, આ ઘોર ના લગાવશો મને, મને બધી ખબર પડે છે.
બેટા તને એ તો ચિંતા નહીં, એ તો વ્યવહાર છે, આમ થોડો ગુસ્સો તો હોય.
દબાઈ લે, દબાઈ લે.
Sinu આજે નહીં મોકલું, કાલે નહીં મોકલું, નહીં મોકલું હું.
પણ પગ તો દબાવવા દો. મોકલો કે ના મોકલો, મારા સસુરજી છો તમે, ડાયા ડમરા કહું છું, આખા ગામમાં જેટલી ઇજ્જત, ધોળી ટોપી વાળા. હા
ઇજ્જત તો મારી ગામમાં નહીં, આખા સમાજમાં છે.
હા,
બેટા અલી મેરા સરપંચ માં ફોરમ પર આબુ છે તારા હરાન તો હોવા.
મારો વોટ કહું છું, પેલબાથી ટ્રાન્સફર કરીને આ બાજુ જ નાખે હું તો. હા,
ફોરમ તો ભરી દીધો મેં તો, પણ Sinu નહીં મોકલું.
બે ને ત્રણ વોટ તો તમને એક્સ્ટ્રા મળશે.
આનો
એક બેન ત્રણ અમે હોય રવા આવી જવું એવું હોત તમે કહેતા હો.
મારો એકમ પાથરા રાખવા દી તમને, તમે નીકળજો. એટલે હું મારે કોમ મારું બીજું ટાઈમ ના બગાડજો.
મારી વાત સાંભળો, કોમકાજ તો બધું હું કરી, તમારા ઈ કણ
વેવાઈ વેવાઈ તારા મોની જો કહું ભલા આદમી
તમને યાદ છે ઘર જમી રાખ્યું છે, એટલું કામ કરી તમે.
હે જો મને બધા પૂછતો આવે છે, તમે અમે નીકળો સારું છે.
બાપરા ગાય જેવા જમાઈશ, મોઢું બુઢું લૂછી લે. આયા આ ટોપીમાં પત્તા પર ઓન લેબરાનો કાઢ લે.
જુઓ આજ સુધી મારે Sinu તમે હક પડવા દીધો નહીં, બરાબર? બહુ હેરાન કરી છે, Sinu આબા માગતી જ નહીં કે મારે જવું જ નહીં બાપા, તું કાલા મોકલું?
પણ વેવાઈ મારી વાત તો સાંભળો. 5 વીઘા ઓલરેડી જમીન અમે લીધી છે અને એનો બા મરી ગયો તો ને 15 કરોડ રૂપિયા આયા. જોવો મોટું મકાન બનાવવું છે અને બીજી થોડી 10-15 વીઘા જમીન લેવી છે. આવું બધું આયોજન છે મારા. લ્યો
કયો બા મરી ગયો?
બંધો કે મારો હાલો પેલા તાર બા તારો બા
ઓ ભાઈ, બા બા
આમાં સારું તે આમાં એટલે મને હું કેટલા કીધા, મને પૈસા ફરીથી કોઈ ખબર ના પડી મને.
15 કરોડ રૂપિયા મળ્યા છે. 15 કરોડ ભણ્યા નો મળે ચાલ્યા.
ઓ 15 કરોડ મળ્યા મારા નોમે થઈ ગયા.
તાણે જમીન બોર પછી પાછી એક વાત બીજી રહી જાય બેટા, 50,000 નો પગારદારી થવાની તૈયારી છે.
હારા એટલે નોકરી ચો લાગી?
પેલા કોર્પોરેટર નું કોર્પોરેશન કયું કહેવાય પેલું,
પણ આ તો 10મું ફેલ છે.
એ મને ઓછું ફાવે છે.
પ્લમ્બિંગ પાઇપ ફિટિંગ માં
50,000 નો પગારદારી કે
સારું
કોઈ ટાટા સ્ટીલ ની પાટરી ફિટ કરે.
વિચારું પણ હાલ તો નહીં, હાલ તો Sinu નહીં આવે, કારણ કે એને નહીં આબુ કંટાળીશ તમારાથી, બહુ હેરાન થઈ છે. એટલે હાલ જો થઈ બસ કરશું તો.
બાપ વાત કેતા વાર લાગે છે, ટૂંકામાં વાત કરું છું. બે જણોનું ભવિષ્ય હુકા બગાડો તમે.
જો મારા છોકરાનું ભવિષ્ય નહીં બગાડો, પણ તમે જે કીધું ને સાચું હોવું જુઓ. પણ જો કદાચ કોઈ ગોટા તળ્યા તો તમને તળી કાઢી બેવાને.
7 વર્ષે માયા છે એટલે કોઈ મંદા પોસા હું બેટા હું કેવું?
પણ
મોટા ચડશે તો મારા બાપા કડી બનાવી દેશે.
અને હોભળો, Sinu મારે પૂછવું પડશે, કારણ કે એને તો ના પાડતી હતી કમાલ.
એ તો રેડી છે, પૂછો ખાલી કે સૂરજ આવ્યો છે કે
એ બરાબર, હું પૂછું, હું Sinu પેલા બોલાવ ને.
હા બોલાવ. બૂમ પાડો, બૂમ પાડો. ચાવી
મેં કીધું અંજીસર કાઢું છે ખૂબ.
Sinu બેટા બહાર આવજે, પેલા પેલા નંગ આયા છે. હા તારા હારો નહીં.
લેવા આવ્યા છે પણ એ પણ બોલાવે છે તો પછી ના ના જો ના પાડી દે.
બાપા તો નહીં જવું.
જો તો ખરો બાયરી હારી દોરી થઈ છે દર્પણ જેવી. હારી હું ખાધી છે લે,
હું ખાતી રોટલા ચાર બધું કાય.
દૂધ ખાય. હા બે ભાઈ
પૂછો એને આપવું છે કે નહીં, ડાયરેક્ટલી પછી છેડવું છે?
બેટા વાત કર લે,
હા એ તો રેડી છે ને.
તૈયાર હતા બેટા.
Sinu જવું છે
બાપા મારા જવું નહીં. આ જેટલું કામ કરાવે છે, જેટલું હેરાન કરે છે,
ભાઈ?
પણ Sinu હું કહું, પણ હું તને કોમ નહીં કરાવું કહું છું, બધું કોમ ઈકન હું કરી લે.
મારે આબુ જ નહીં.
જો ના પાડે છે તમે હેરાન કરતા છો.
હા ના
બાપા બાપા આ જુઠ્ઠું બોલે છે.
પેલી જમીનની પગારની બધી વાત કરતા જા.
હું કહું છું Sinu, હવે મારે છે ને નોકરી લાગી છે, 50,000 પગાર છે.
આમ આમ સાઈડમાં રખ.
સુખ શાંતિ બધું એ સારું જ છે. કોમકાજ તારે કરવું જ નહીં પડે કહું છું. નવું મકાન બનાવવાનું છે, આ કરવાનું છે, તે કરવાનું, બધું ઘણું બધું કરવાનું છે. 15 કરોડ રૂપિયા હશે.
આમ પેલું બધું કામ કરવાનું એ હું થોડું કરું, આખો દાડો કામ કર.
તારે સો કરવું છે પણ કહું છું કોમ તો મારે કરવું છે કે હું છું ને, હું શું કરે? અને એવું તો આપણે એક સ્પેશિયલ કોમ વાળી રાખી દેશું, તારે એક લોટો ઉપાડવાનો થાય નહીં. હા હવે હું વિચારવાનું કહું છું, મારા હું જોઈને કહું છું હેડ સીધી.
વિચારવું પડશે. મારા બાપાને તો પૂછવા દો.
બાપા તો રેડી જ છે કહું
પેલા રાજાને ફોન કર્યો તો ભાઈ, પેલા ટેટકર પોટોલો કે ઈટો નાહી જા ફટફટ, મકાન ચાલુ કરવાનું.
બાપા કહેશો કે આટલી આટલી જમીન છે.
એ બધું બરોબર છે, પણ જો અભરી લો,
હા બાપા.
છું.
છેલ્લી વાર મોકલું છું માફ કરી, બરાબર? પછી કોઈ તકલીફ થઈ
પછી કોઈ તકલીફ નહીં થાય, તકલીફ થશે તો ઘડી તમે નહીં, હા એટલે તમે ઈ નહીં આવો
નહીં થાય,
હે મને મહિના ખબર છે.
એમ.
આમ
મારા બાપાને આવું બોલવાનું હોય?
એ ભૂલ થઈ ગઈ, જીભ છે વળી જાય, ચોપલાની જીભ છે.
નાટક ના કરો, આ બધા આવો.
કોઈ તકલીફ નહીં થાય મારા બે હતા. તાને
જુઓ આટલી વાર મોકલું છું પ્રેમથી, પણ અમુક કોઈ તકલીફ થઈ છે મારી તો આવીને ટોટિયા બધા ભાઈ નાખું તમે બેહોના.
પગે પર કે તારો બાપ, પગે પર કે તારા હાહરા,
તો ત્યાં તો નહીં ભાગવા દઉં, તમારા પગે પડું છું. હા
હટ આગળ.
એવું ના કરે, ગમે તે પણ જમાઈ સાપરો
અરે બેટા તૈયાર તૈયાર જાય અને કોઈ તકલીફ મને કહેજે, ચિંતા ના કર, હું છું ને.
તો બાપા
લે તૈયાર થા.
સારું બાપા.
બેટા.
અને તમે ટળો હોય કણ.
બધું મજા મજા ને આનંદ આનંદ જ છે, કોઈ ચિંતા જેવું નહીં.
હારું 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 હારું, જો જો.
માં સોરિયા તાને
જમવાનું કહેતા હતા
હે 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 જમવાનું પતી ગયો ને, તમે પતી.
જમવું નહીં, જે છે લઈને હેડવાન કર કે બેટી,
જય માતાજી.
તો ખાતા જ હોત.
જલ્દી કર કે તૈયાર થાય, જલ્દી કર કે તૈયાર થાય જા.
કયો કે શીરો કર્યું તો ઘેર જઈને વધુ ના પર.
તારો શીરો કાઢી ના હો ગજાણા જાય કે જલ્દી તૈયાર થાય.
Sinu
તને હું ગમે તે આમથી આમ ગુંટા નોકાન સુંકાન બધું કરીને પણ ઓર તો પાડી જ દઉં. તાણ હું બે ભાઈ કોઈ ચિંતા નહીં, તમારી સોરી એ મારી જ છે.
ચાની તૈયાર થાય છે કશું? Sinu Sinu હેડ કશું મોડ થાય છે પછી આપણે ઘેર જવાનું છે.
હું પકડી લઉં? ચાલુ થઈ ગયું એના નોમનું. સારું, તારે બધું કરવું પડે, ના કર મોહન.
હેડો.
એ ભાઈ, ચિંતા જેવું કશું જ નહીં, બધો હારો આનો થઈ જશે.
બેટા હાથમી જજો, કોઈ તકલીફ હોય તો મને ફોન કરજો હો.
હા બાપા, નો કેવું પડે. કશી તકલીફ પડે તો તમને ફોન કરીને તરત બોલાઈ લી.
તકલીફ તો કશી નહીં પડે કશું.
અને હોભળો, આટલી વાર મોકલું છું, કોઈ તકલીફ વાળી કોઈ દુઃખ આવ્યું તો મારા જેવો કોઈ ભૂંડો નહીં. હું જેટલો ભોળો છું એટલો ખતરનાક પણ છું.
અલ્યા ભલાદમી, કદી તકલીફ થાય સોરી ને?
અમે કોમકાજ કરજો, છોડીને હાચવજો. અને જે પેલા કોક નોકરી મળી કે પેલા જજો ટાઈમ સર.
એ તો જઉં જ છું, રોજ જઉં છું. હવે વહેલા ઉભો થઈ જાઉં છું ને હજી આવી જાઉં છું, ચિંતા ના કરો.
પગ દબાઈ દે, પગ દબાઈ દે પેલી વારના.
બસ બસ બસ, આમ બહુ થઈ ગયું. લેવડો આવજો તાર.
યારો હેડિયામાં.
હા નસીરજી, હેડ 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 મોટા બાપુજી તો એ તો રહી, ચિંતા ના કર
હા ને
અરે હાચવશી કે નહીં કરે જોઉં છું હું.
બાપુજી. બપોર બેટી,
બૈરાંકી કોઈ ટેન્શન ના લે, બધું જલસા પોણી છે આપરાઈ.
ચિંતા ના કર કઉ છું. ઘેર તો જલસા પોણી છે ને કઉ છું, સુખ સુખ ને સુખ જ છે નકરું. બધું બદલી નાખ્યું છે કઉ છું. રાત નો ફરક થઈ ગયો છે.
હા.
બાપુજી.